Lathi ના દુધાળા મુકામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવેલું હતું. તેઓએ જળ સંચયના કામોનું નિરીક્ષણ કરેલું હતું. Lathi ના દુધાળા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચેલા હતા, જ્યાં પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ મુખ્યમંત્રીશ્રીનું ભવ્ય સ્વાગત કરેલું હતું. Lathina ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિતના નેતાઓએ મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરેલું હતું. Lathીમાં હેતની હવેલી ખાતે સરોવર નિરીક્ષણ અને નાસ્તા પાણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. Lathina દુધાળા ગામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જળ સંચયના કાર્યોનું નિરીક્ષણ કરેલું હતું. amreli જિલ્લાના રૂપિયા બસો ને બાણું કરોડના સત્યોતેર વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Lathina દુધાળા ગામે આવેલા નારણ સરોવરના ટેબલ પોઈન્ટ ખાતેથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળસંચયના થયેલા કાર્યોનું નિરીક્ષણ કરેલું હતું. ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા નિર્મિત નારણ સરોવરની મુલાકાત કરી મુખ્યમંત્રીએ જળસંચયના કામોને વેગ આપવા પરામર્શ કરેલો હતો. મુખ્યમંત્રીએ ધોળકિયા ફાઉન્ડેશનના ચેરમેન અને પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા સાથે જળસંચયના કાર્યોને વેગ આપવા માટે જરૂરી પરામર્શ કરેલો હતો. મુખ્યમંત્રીશ્રીને સવજીભાઈ ધોળકિયાએ ગાગડિયા નદી પર લાઠી અને liliya તાલુકાના વિસ્તારમાં થયેલા જળસંચયના કાર્યો અને ભૌગોલિક સ્થિતિથી અવગત કરેલા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારના સહયોગથી ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા amreli જિલ્લા સહિતના સ્થળોએ જળસંચયના કાર્યો હાથ ધરવામાં આવેલા છે. બાળાઓએ પુષ્પ પાંખડીઓ દ્વારા મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરેલું હતું. આ તકે લાઠી babra વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, લાઠી પ્રાંત અધિકારી બ્રહ્મભટ્ટ, ધોળકિયા પરિવારના મોભી જનજી બાપા અને તુલસીભાઈ ધોળકિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા.